ભરૂચ પોલીસ ખાતા દ્વારા આયોજિત પોલીસ એથ્લેટિક મીટ બે હજાર અઢારનું આજરોજ શુભારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ પોલીસ વિભાગ દ્વારા બે હજાર અઢારના વર્ષની પોલીસ એથ્લેટિક મીટનું આજથી શહેરના S P office police parade ground ઉપરથી વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક અભય ચુડાસમાના હસ્તે ઉદ્ઘાટન કરી એથ્લેટિક મીટની ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા પોલીસ વડા સંદીપ સિંહ, ભરૂચ જિલ્લા કલેક્ટર સંદીપ સાંગલે સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ ખાતાના ફરજ બજાવતા કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજથી ત્રણ દિવસ સુધી વિવિધ રમતો અલગ અલગ વિભાગની વિવિધ ટીમો વચ્ચે રમાડવામાં આવશે, જેમાં પરેડ યોજી મશાલ પ્રગટાવી હર્ષોલ્લાસ સાથે પ્રારંભ થતા લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જે વિવિધ રમત ચોવીસમી ફેબ્રુઆરી સુધી ચાલનાર છે અને વિવિધ રમતોમાં હજારથી વધુ રમતવીરોએ ભાગ લીધો છે.
અને તેઓએ રોજબરોજની ફરજોમાં માનસિક તણાવમાંથી મુક્તિ મળે, શારીરિક તથા માનસિક સ્ફૂર્તિ મેળવે અને ભરૂચ જિલ્લાના નગરજનોને તથા તેઓના પરિવારને સુરક્ષા સારી રીતે નિભાવી શકે તે ઉમદા હેતુથી આ વર્ષે તારીખ બાવીસ બે અઢારથી ચોવીસ બે અઢાર સુધી ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે આ એથ્લેટિક મીટના આયોજન કરવામાં આવ્યા છે, જેના શુભારંભ માનનીય પોલીસ મહાનિરીક્ષક વડોદરા રેન્જ શ્રી અભય ચુડાસમા સાહેબના સીધા હાથોથી કરવામાં આવ્યા છે. એમાં વિવિધ ઇવેન્ટો ના આયોજન કરવામાં આવ્યા છે, જેમાંથી સો મીટરની દોડ, ચારસો મીટર દોડ, હંડ્રેડ બાય હંડ્રેડ રિલે દોડ, four hundred by four hundred relay દોડ, પાંચ હજાર મીટરની દોડ, લોંગ જમ્પ, હાઈ જમ્પ, ગોલા ફેંક, ભાલા ફેંક વગેરે રમતોમાં કુલ મળીને બસો ચુમ્મોતેર પુરુષ પાર્ટિસિપેન્ટ્સ અને એટી ટુ મહિલા એથ્લીટ્સ મળીને કુલ થ્રી ફિફ્ટી સિક્સ પોલીસ જવાનો એમાં ભાગ લેવાના છે.
તો સરસ મજાની પરેડ સાથે શરૂ થયેલી આ એથ્લેટિક મીટ થકી પોલીસ જવાનો જે વર્કલોડ છે એમાંથી રિચાર્જ થઈને શારીરિક માનસિક સ્ફૂર્તિ મેળવે એ ઉમદા હેતુ આ પાછળ છે. કોઈ પણ પ્રાણીનું બચ્ચું રમતમાંથી જ જીવવાની કળા શીખતા હોય છે. માનવ પ્રાણીના બચ્ચાઓ પણ રમતમાંથી જ પોતાનું વ્યક્તિત્વ કેળવતા હોય છે, વ્યક્તિત્વનો વિકાસ કરતા હોય છે. અને આ વિકાસની પ્રક્રિયા જેમ જેમ આપણે યુવાન થતા જઈએ એટલે રમતમાં ઓછું ઓછું ધ્યાન, બટ ઓબ્વિયસ સ્ટડીના કારણે, પઢાઈના કારણે ઓછું થતું જાય છે. અને જ્યારે આપણે પ્રોફેશનલ કમિટમેન્ટ સાથે કામ કરીએ કરતા હોઈએ છીએ ત્યારે રમત તરફે તરફ આપણું ધ્યાન ખૂબ જ ઓછું થતું હોય છે. એટલા માટે જ આ પોલીસ એથ્લેટિક મીટને અભિનંદન આપવું પડે કે એક ફોર્મલ પ્લેટફોર્મ એમને આ રમતો માટે અને પોલીસ જવાનની માનસિક શારીરિક સ્ફૂર્તિ કાયમ રહે એના માટે એક ઊભું કર્યું છે. ખરેખર એ અભિનંદનને પાત્ર છે.
આજે પોલીસનું ફંક્શન છે, પણ આખા ગ્રાઉન્ડમાં એક પણ યુનિફોર્મધારી માણસ તમને દેખાતો નથી. એ બતાવે છે કે આ આયોજન કેટલું પરફેક્ટ છે. પોલીસમાં સામાન્ય રીતે બંદોબસ્ત, કંઈ ને કંઈ લો એન્ડ ઓર્ડરની સમસ્યા ચાલુ રહેતી હોય છે. એવા સંજોગોમાં ત્રણ દિવસ સુધી પોલીસ બિલકુલ માનસિક તાણ વગર ખેલકૂદમાં ભાગ લેશે અને એકદમ રિલેક્સ રહેશે. આવું બહુ જવલ્લે જ બનતું હોય છે, બહુ ઓછી જગ્યાએ આ પ્રકારના આયોજન થતા હોય છે. એટલા માટે ભરૂચ જિલ્લા પોલીસને અભિનંદન આપવાનું વારંવાર મન થાય છે. આ સામે જે જવાનો બેઠા છે, તાલીમ લઈ રહ્યા છે, કદાચ પંદર વીસ દિવસની તાલીમ એમની બાકી છે. અત્યારે આપ લોકોએ પરેડમાં જોયું બધાએ કે એકદમ બધા ફિટ, તાજા માજા છે, કોઈના પેટ બહાર નીકળેલા નથી. આમાંથી દસ વર્ષ પછી જોશો તો કેટલાય બધા એવા હશે કે જે ઓળખાશે નહીં, જેના પેટ બહાર નીકળી ગયા છે, ફિઝિકલ ફિટનેસ બગડી ગઈ હશે, જે પોતાની તંદુરસ્તી પ્રત્યે ધ્યાન નહીં રાખવા બદલ આ પરિસ્થિતિ થાય છે. સામે બેઠેલા તમામ જવાનોને મારો એવો આગ્રહ છે કે આગામી વીસ વર્ષ સુધી અહીંયા એથ્લેટિક મીટમાં તમે લોકો ભાગ લેતા રહો.
ભરૂચના કુકરવાડા તળાવ ફળિયાના એક મકાનને તસ્કરોએ નિશાન બનાવી દોઢ લાખ રૂપિયાનો હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. ભરૂચ તાલુકાના કુકરવાડા ગામ ખાતે આવેલ તળાવ ફળિયા વિસ્તારમાં રહેતા અલ્કેશભાઈ પટેલના મકાનને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી મકાનમાં પ્રવેશ કરી તિજોરી તોડી અંદાજિત છ થી આઠ તોલા જેટલા સોના ચાંદીના ઘરેણાં અને અંદાજિત ચાર હજાર જેટલી રોકડની ચોરી કરી પલાયન થઈ જતા ખળભળાટ મચી ગયો હતો. કુકરવાડા ખાતેના તળાવ ફળિયાના મકાનમાં થયેલ ચોરી અંગેની જાણ ભરૂચ તાલુકા પોલીસ મથકે કરવામાં આવતા પોલીસ મથકના કર્મીઓએ ઘટના સ્થળે દોડી જઈ અજાણ્યા તસ્કરો સામે ચોરી અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં સતત ચોરીઓના ઉપરાછાપરી બની રહેલા બનાવોના પગલે તસ્કરો કેટલી હદે બેફામ બની પોલીસને પડકાર ફેંકી રહ્યા છે તે આ પ્રકારની ઘટનાઓ ઉપર કહી શકાય તેમ છે. વાલિયાની કનેરાવ પ્રાથમિક શાળાના આચાર્ય બાળકને અશ્લીલ વિડીયો બતાવી અશ્લીલ પ્રશ્નો પૂછતા વાલીઓએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આચાર્યની ધરપકડ કરી છે. વાલિયામાં આવેલી શ્રીનગર સોસાયટીમાં રહેતા અને કનેરાવ પ્રાથમિક શાળાના આચાર્ય નરેન્દ્રસિંહ ગંભીરસિંહ બોડાણા વિરુદ્ધ શાળામાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થિનીની માતાએ વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે આક્ષેપ કર્યા છે કે આચાર્ય નરેન્દ્રસિંહ ગંભીરસિંહ બોડાણાએ ગઈકાલે રિસેસના સમયે ધોરણ સાતમાં અભ્યાસ કરતા છાત્રો પૈકી વિદ્યાર્થીનીઓને રિસેસમાં રૂમની બહાર કાઢ્યા હતા, જ્યારે સાતથી આઠ વિદ્યાર્થીનીઓને રૂમમાં બેસાડી તેમને શરીરના અંગત ભાગો અંગે અશ્લીલ પ્રશ્નોત્તરી કરી હતી. દરમિયાન વિદ્યાર્થીઓ પણ રિસેસમાંથી પરત આવતા તેમણે તમામ બાળકોને મોબાઈલમાં અશ્લીલ વિડીયો બતાવ્યા હતા. ઘટના બાદ ઘરે પહોંચેલી એક વિદ્યાર્થીનીએ તેની માતાને તમામ હકીકતથી વાકેફ કરતા તેમણે વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે પોલીસે આચાર્ય નરેન્દ્રસિંહ બોડાણાની તેમની શાળાએથી ધરપકડ કરી હતી. બનાવને પગલે પોલીસે તેની સામે આઈપીસીની કલમ સહિત પોસ્કો જુવેનાઇલ સહિત જસ્ટિસ એક્ટ એટ તથા એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે આચાર્યના કેટલાક ફોટો કેટલાક સોશિયલ મીડિયા પર વાયરલ કરાતા ખળભળાટ મચી ગયો હતો. ભરૂચ જિલ્લાના ઉમલા નગરમાંથી અંકલેશ્વર રાજપીપળાની બ્રોડગેજ રેલવે લાઇન પસાર થાય છે. છેલ્લા ચાર વર્ષથી એક ટાઈમે ટ્રેનની અવરજવર થઈ રહી છે અને બિસ્માર બનેલા માર્ગને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વેપારી મથક ઉમલા ગામના મુખ્ય બજારમાંથી રેલવે લાઇન પસાર થાય છે. રેલવે ફાટક ઉપરથી પસાર થતા રસ્તાની કામગીરી નક્કર નહીં થતા રસ્તો ઉબડખાબડ અવસ્થામાં હોવાથી ત્યાંથી પસાર થતા અસંખ્ય વાહનો રાહદારીઓ ભારે હાલાકી વેઠી રહ્યા છે. ઉમલા બસ સ્ટેન્ડથી અસા, પાણેથા, વેલગામ, અછાલિયા, જાનબોઈ પંથકના ત્રીસ જેટલા ગામોની જનતા બગાવતી ખેતી ઉપર નિર્ભર હોય માલ વહન કરવું કઠિન બન્યું છે. ફાટકની બંને તરફ વધુ ઊંચાઈ હોવાથી સીધું ચઢાણ વાહનો માટે શિરોવેદના સમાન સાબિત થઈ રહી છે. ફાટકની ઉપર આરસી વર્ક કરેલ હોય રસ્તો તૂટી જવાથી મોટા ખાડા તથા લોખંડના સળિયા ઉપસી આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી છે. તો વાહન ચાલકોના ટાયરોમાં પણ સળિયા ઘૂસી જતા પંચરોના પણ ઘટના બહાર આવી રહી છે. રેલવે તંત્ર આ રસ્તાની મરામત કરતું નથી, જ્યારે ઉમલ્લાના આગેવાનો જિલ્લા કલેક્ટર સમક્ષ પ્રશ્ન રજૂ કરનાર હોવાનું જાણવા મળી રહ્યું છે.
રેલવે ફાટક ભારે સમસ્યારૂપ બનવા પામી છે. છેલ્લા પાંચ વર્ષથી રેલવે લાઇન માત્ર એક ટાઈમ ચાલુ કરી છે. ગામમાંથી પસાર થતી મુખ્ય લાઇન રેલવે તંત્ર દ્વારા નક્કર કામગીરી થઈ નથી. આ રેલવે ફાટક ઉમલ્લા પંથકના ત્રીસથી ચાલીસ ગામોને સમસ્યારૂપ બની છે. રેલવે તંત્રને આ અંગે રજૂઆત કરવા છતાં એમની ઊંઘ ઉડતી નથી. બે દિવસ પહેલાં જ અહીંયા રેલવે અધિકારીઓને રૂબરૂ આ પ્રશ્ન રજૂ કરેલો અને આ માટે હવે અમને દાદ નહીં મળતા અમે જિલ્લા કલેક્ટર સુધી રજૂઆત કરનાર છે. આ રોડ પર આરસીસી વર્ક થયેલું હોવાથી અહીંયા સળિયા ઉપસી ગયા છે. સળિયા ઉપસી જવાના કારણે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
ખેડૂતોના પ્રાણ પ્રશ્ન મુદ્દે ભરૂચ જિલ્લા કિસાન સંઘની બેઠક મળી હતી. કિસાનોના વિવિધ ક્ષેત્રોમાં પ્રાણ પ્રશ્નો અને તેના નિકાલ માટેની બિન રાજકીય સંસ્થા છે, જેમાં તમામ કિસાનોએ પોતાના પ્રશ્નોના નિકાલ માટે જોડાવા અને સંગઠિત થવા હાકલ કરી હતી. ખેડૂતોના પડતર પ્રશ્નના મુદ્દે યોજાયેલી કિસાન સંઘની બેઠકમાં પ્રમુખ પ્રવીણસિંહ સિંધા, મહામંત્રી નિઝામુદ્દીન મલેક, ઉપપ્રમુખ ચંદુભાઈ પટેલ, ધીરજભાઈ પટેલ, સુધીરભાઈ પટેલ સહિત કિસાન સંઘના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી ખેડૂતોને પડતી મુશ્કેલી મુદ્દે ચર્ચા વિચારણા કરી હતી.
પણ આપણે જૂની કહેવત છે કે ખેડૂતના ખેતરમાંથી જ્યારે અનાજ આવે તો અનાજ જ્યારે પાકે ત્યારે ચોર ખાય, મોર ખાય, ઢોર ખાય, બાકીના હોય તો અધિકારી ખાય, ગામના છે તે કોઈ જે બ્રાહ્મણો હોય, વર્તણિયા હોય એ ખાય, અને છેલ્લે છે તે કોઈ જે અનાજ હોય તે ખેડૂતના એમાં આવતું હોય છે. આપણે એટલા બધા મોટા પેટના થઈ ગયા છે કે આપણને આટલું બધું નુકસાન થાય, બધું થાય, આપણને કોઈ અસર થતી નથી. કારણ આપણે મોટા દિલના છે. આપણે મોટા દિલના હોવાના કારણે, કારણ કે આપણને કીધું કે ખેડૂત એ જગતનો તાત છે. જગતનો તાત એટલે જગતનો ભગવાન, એટલે જગતના ભગવાનને કોઈ દુઃખ થાય નહીં.
ભરૂચની બીઈએસ યુનિયન શાળા ખાતે વક્તૃત્વ સ્પર્ધા અને વાર્ષિક ઇનામ એનાયત કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ શહેરના જૂના બજાર સ્થિત બીઈએસ યુનિયન શાળામાં સ્વર્ગીય અરવિંદભાઈ ડી દેસાઈ ડસ્ટકન વક્તૃત્વ સ્પર્ધાનું અંગે વાર્ષિક ઇનામ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે વર્ષ દરમિયાન શ્રેષ્ઠ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થિનીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. સદર કાર્યક્રમમાં શાળાના આચાર્ય અને નગરસેવક રાજેશ ચૌહાણ તેમજ શિક્ષકો અને શાળા પરિવારો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આજે તમને ખબર પડી જ હશે કે આજનો મારો વિષય વિદ્યાર્થી જીવનને અનુલક્ષીને હશે. તો આજનો મારો વક્તા વિષય છે એક વિદ્યાર્થીની મૂંઝવણ. વિદ્યાર્થીના જીવનમાં અનેક પ્રકારની મૂંઝવણો આવતી હોય છે, જેમ કે વિદ્યાર્થીના જીવનકાળ દરમિયાન શિક્ષણની સાથે સાથે બીજી અનેક પ્રવૃત્તિઓ, દાખલા તરીકે ખેલકૂદ, સ્વાધ્યાય, સંગીત, બીજી અનેક પ્રવૃત્તિઓનો ભાર રહેલો છે. માત્ર ભણતર તે વિદ્યાર્થીની સફળતાનો આધાર કહેવો તે અયોગ્ય છે. આ એકવીસમી સદીને આપણે હરીફાઈની સદી પણ કહી શકીએ છીએ. એટલા માટે વિદ્યાર્થીના જીવનકાળમાં શિક્ષણની સાથે સાથે બીજી અન્ય પ્રવૃત્તિઓનું સ્થાન હોવું ખૂબ જ જરૂરી છે. આજના વિદ્યાર્થીના જીવનમાં સૌથી મોટી મૂંઝવણ હરીફાઈ રહેલી છે, જેમ કે વિદ્યાર્થીના જીવનકાળ દરમિયાન એક દિવસના ચોવીસ કલાકો સવારે વહેલા ઉઠવું, શાળામાં જવું, શાળાનું હોમવર્ક કરવું, ક્લાસમાં જવું, ક્લાસનું હોમવર્ક કરવું, તેમજ અન્ય પ્રવૃત્તિઓના ક્લાસમાં જવું અને સાથે સાથે આવી રહેલી નવી ટેકનોલોજીને સમજવી અને તેની માહિતી મેળવવી.
જંબુસર ખાતે દિવ્યાંગોનો સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો. વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓને સમાજની મુખ્ય ધારાના ભાગ હોવાની અનુભૂતિ કરાવવાની સાથે રાજ્યના વિકાસનો હિસ્સો બનાવવાની પણ સમાન તક મળે છે અને તથા સરકારની વિવિધ યોજનાઓ, અધિકારો અને આજીવિકાઓ અને પુનઃ વસનાના વિકલાંગોથી માહિતગાર થાય તે હેતુસર આ સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીત દ્વારા કરવામાં આવી હતી. સ્વાગત પ્રવચન બાદ દિવ્યાંગ વ્યક્તિઓના અનુભવો અને દિવ્યાંગો દ્વારા વર્ણવાયા હતા. આપણો વિકાસ આપણા હકમાં છે. વિકસિત દેશોમાં સામાજિક કાર્યોમાં કોઈ પણ ભેદભાવ નથી. ભણતર, આરોગ્ય, રમતગમત સિદ્ધિઓ અને હાંસલ કરવાની છે. દિવ્યાંગો શિક્ષણ ક્ષેત્રે આગળ છે, પરંતુ રોજગારી ક્ષેત્રે પાછળ છે. સરકાર દ્વારા આ અંગે વિચારણા કરવામાં આવે તેવી લાગણી છે. સામાજિક જવાબદારીના ભાગરૂપે દરેક ઉદ્યોગોએ પણ દિવ્યાંગોને માટે આગળ આવવું જોઈએ. દિવ્યાંગો પાસે જે શક્તિ છે તે બીજા વ્યક્તિઓ પાસે નથી, ત્યારે દિવા ત્યારે દિવ્યાંગો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ આગળ આવે તેવી શુભેચ્છાઓ તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજનો આ દિવસ ખૂબ ખૂબ આનંદમય છે કે જંબુસર તાલુકાના દરેક વિકલાંગ વ્યક્તિઓ સાથે આવ્યા છે અને વિકલાંગ પરિવર્તન સંગઠન તરફથી આ સ્નેહ મિલનનું જે આયોજન થયું છે, જેનું સહાયક તરીકે આતાપી સેવા ફાઉન્ડેશન અને પિરામલ ગ્લાસ ઊભી રહી છે. જે વિકલાંગ વ્યક્તિઓ જે જંબુસરના જે ઉત્સાહી, કાયમ કાયમી ઉત્સાહી જે વિકલાંગજનો છે, એ લોકોનું કાંઈ કાયમ નવું નવું કરવાનું એમની ઈચ્છા હોય અને આપણે આતાપી સેવા ફાઉન્ડેશન તરીકે એમને મદદરૂપ થઈએ છીએ, એમાં અમને ખૂબ આનંદ મળે છે. અને એવું છે કે જે આખું વર્ગ છે, વિકલાંગ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓનો જે આખું વર્ગ છે, એમને એક વાચા મળે, એમને સમાજમાં મુખ્ય સ્થાન મળે અને એમનો વિકાસ એક આપણે જંબુસર તાલુકો એક એક લીડ લે, એક આગેવાની લે આ ક્ષેત્રે, એવું આપણે પણ એવા એવા આપણે લક્ષ્યથી આગળ વધીએ છીએ.
જંબુસર પાતાળ ગંગા સોસાયટીમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સામાજિક, નૈતિક અને શૈક્ષણિક અને આધ્યાત્મિક ઉત્કર્ષના સેવા કાર્યની ભગીરથ ધરાવતા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના મંદિરનું સમાજમાં આગવું યોગદાન છે. ગુણાતીત ગુરુદ્વય અને ચરણરાજની પાવન થયેલ જંબુસર શહેરના નિર્માણ થયેલ છે. બાળકો, યુવાનો, વડીલો, મહિલાઓના સંસ્કારોની પણ ઉન્નતિ માટે નિર્માણ પામેલ આ મંદિરમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના કરકમળો વડે પૂજાયેલી ભગવાન સ્વામી નારાયણ અને અક્ષર બ્રહ્મ ગુણાતીત સ્વામીની સંગે મરમરની મનમોહક મૂર્તિઓ તથા ગુરુ પરંપરા ગણપતિજી, હનુમાનજી મૂર્તિઓની પણ વેદોક્ત પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીના વરદ હસ્તે સંપન્ન કરવામાં આવી હતી. આ માંગલિક પ્રસંગે વિરાટ વૈદિક મહાપૂજા તથા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સવારે આઠ કલાકથી રાખવામાં આવી હતી તથા પ્રાસંગિક સભા પણ કરવામાં આવી હતી, જેમાં ભવ્ય ભારતીય સનાતન સંસ્કૃતિનો આધાર અને મંદિર છે. આ સત્કારમાં ગંગા પ્રભુ ભક્તિનું પણ યમુના અને આધ્યાત્મિક જ્ઞાનની સરસ્વતી વહે છે, જ્યાં અનેક લોકોના અશાંત જીવન મંગલમય તથા ગૌરવવંત બને. તેથી મંદિર શાંતિના ધર્મ છે તેમ ઉપસ્થિત સંતો મહંતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અટાલદના મંદિરના કોઠારી ભાગ્ય સેતુદાસ, જ્ઞાનવીર દાસ તથા યજ્ઞપ્રકાશ દાસ સહિત અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશ અને પરદેશની અંદર વિવિધ પ્રવૃત્તિ ચાલે છે, એમાં મંદિરની પ્રવૃત્તિ, અક્ષર પુરુષોત્તમનો પ્રચાર પ્રસાર, આજે ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર આજે દેશ અને વિદેશમાં થઈ રહ્યો છે. એમ આજે આપણા જંબુસર શહેરની અંદર પણ અત્યારે આ ત્રીજું મંદિર બીએપીએસ સંસ્થાનું અત્યારે પાતાળગંગા અને સાંઈ સુધા સોસાયટીની મધ્યે અત્યારે એ તૈયાર થઈ ગયું છે. ખાસ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના કૃપાપાત્ર સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી એ ખાસ અહીંયા પ્રતિષ્ઠા કરવા માટે એ પોતે પધાર્યા છે અને એમના દ્વારા અહીંયા પ્રતિષ્ઠા થઈ અને આજે સમસ્ત ગ્રામજન અને સમગ્ર શહેર માટે આજે આ મંદિર અહીંયા આગળ એ ખુલ્લું મૂકવામાં આવે છે. તો દરેક હરિભક્તોએ, દરેક ભાવિક ભક્તોએ આ મંદિરનો લાભ લેવો અને નિર્વ્યસની જીવન જીવી અને આપણું જીવન સાર્થક કરવું એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના છે.
ઇસ્કોન મંદિરની ભરૂચ શાખા દ્વારા ચોવીસ ફેબ્રુઆરી બે હજારના રોજ ભગવાન જગન્નાથનું રથયાત્રાનું આયોજન કરાયું છે. ઇસ્કોન મંદિરની ભરૂચ શાખા દ્વારા ચોવીસ ફેબ્રુઆરી બે હજારના રોજ ભગવાન શ્રી જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશથી અનેક ભક્તો ઉપસ્થિત રહેશે અને આ કાર્યક્રમ વિશે માહિતી માટે પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્કોન સંસ્થાના આચાર્ય શીલ પ્રભુપાદ અને સંન્યાસી શિષ્ય પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજ મૂળ રહે બ્રિટિશ, તેમણે પણ સ્પષ્ટ હિન્દીમાં રથયાત્રા આયોજન કરવા પાછળનો હેતુ સમજાવ્યો. તેમણે કહ્યું કે આધુનિક વિજ્ઞાન અનુસાર બધા જ જીવો ફક્ત રસાયણોથી બનેલા છે. જો બધા જીવો ફક્ત રસાયણોથી જ બન્યા હોય અને જો તે તથ્ય હોય તો વૈજ્ઞાનિકોએ રસાયણોનો ભેગો કરીને પણ એક ઈંડું બનાવવું જોઈએ. જો તેઓ એવું ઈંડું રસાયણોમાંથી ન બનાવી શકે તો એક મરઘી આજના આધુનિક વૈજ્ઞાનિકોમાં કરતાં વધારે મોટી વૈજ્ઞાનિક કહેવાય. આજથી પચાસ વર્ષો પહેલાં જે સ્કૂલની પુસ્તકોમાં વિજ્ઞાન ભણાવવામાં આવતું હતું તે આજે તદ્દન બદલાઈ ગયું છે. જો વિજ્ઞાન વાસ્તવિક સત્ય પ્રકાશિત કરતું હોય તો તે ક્યારેક બદલાવું ન જોઈએ. વાસ્તવિક સત્ય ક્યારેક બદલાતું નથી. ભારતના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી છે તે વાત આજની તારીખ માટે સત્ય નથી, તેથી તેને સ્કૂલમાં ન ભણાવી શકાય. જગન્નાથ રથયાત્રા આયોજિત કરવાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં જ્ઞાન આવવાનો અને તેથી ઇસ્કોન સર્વને આમંત્રિત કરે છે. સાથે સાથે તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ ઇસ્કોન દ્વારા નિર્માણાધીન શ્રી શ્રી રાધા મદન મોહન મંદિરનું ભૂમિપૂજન પણ થનાર છે, જે પચીસ કરોડના ખર્ચે વિશાળ મંદિર સાથે શાળા, પ્રાર્થના હોલ, ગૌશાળાનું પણ નિર્માણ થનાર છે, જે મંદિરની કેટલીક તસવીરો પણ આર્કિટેક્ટ દ્વારા તૈયાર કરાઈ છે.
चौबीस को शनिवार को भरूच का नगर में इस्कॉन से आयोजित जगन्नाथ रथ यात्रा महोत्सव निकल जाएगी। इसका उद्देश्य है सबको बताना कि जगन्नाथ स्वामी है, भगवान कृष्ण जगन्नाथ विश्व के मालिक है। और आजकल वो डार्विन का मत बहुत प्रचलित है, जिससे नास्तिक्यवाद बहुत प्रचलित होते, तो उसका खंडन करने का उद्देश्य भी जगन्नाथ रथ यात्रा निकालना। और उसके एक दिन के बाद रविवार को आ, नवीन जमी में इस्कॉन का मंदिर, भव्य मंदिर, भूमि पूजा, उसलिए भूमि पूजा होगी।